Navsari માં શ્વાસ અને ફેફસાના દર્દીઓ માટે એક આશાનું કિરણ જોવા મળ્યું છે. હવે Navsari ની બહાર દર્દીઓએ જવાની કોઈને જરૂર પડશે નહીં, જેમાં હોપ Navsari રેસ્પિરેટરી સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન થયું છે. Navsari શહેરના શ્વાસ અને ફેફસાના દર્દીઓ માટે એક નવું આશાનું કિરણ આવ્યું છે. શહેરના સાંઢકુવા વિસ્તારમાં ફાયર સ્ટેશન નજીક પહેલા માળે હોપ Navsari રેસ્પિરેટરી સેન્ટરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સેન્ટરમાં જાણીતા તબીબ ડોક્ટર સતીશ કોરાટ, MBBS, MD, પલ્મોનોલોજિસ્ટ, સ્લીપ અને એલર્જી સ્પેશિયાલિસ્ટ, ઇન્ટરનેશનલ પલ્મોનોલોજિસ્ટ તેમજ ડોક્ટર હિરવા પટેલ, એમબીબીએસ તેમની સેવાઓ આપી રહ્યા છે. આ શુભ પ્રસંગે તેમના વડીલ લાલજીભાઈ લીંબાભાઈ કોરાટ અને ભાવનાબેન લાલજીભાઈ કોરાટ તરફથી તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. શ્વાસ અને ફેફસા સંબંધિત તમામ સમસ્યાઓ માટે આ નવું સેન્ટર Navsari ના લોકોને ઉત્તમ સારવાર પૂરી પાડનાર સાબિત થનાર છે.
ડૉક્ટર સતીશ કોરાટ, પલ્મોનોલોજિસ્ટ. આજે Navsari મુકામે હોપ Navsari રેસ્પિરેટરી સેન્ટર સાંઢકુવા લોન્ચ કરી રહ્યા છે. ઇવેન્ટ આજે થઈ રહી છે, જેમાં આપણે ડેડિકેટેડ રેસ્પિરેટરી કેર માટે ક્લિનિક ઓપન કરી રહ્યા છીએ કે જેમાં પીએફટી, સ્પાયરોમેટ્રી, બ્રોન્કોસ્કોપી, પીડિયાટ્રિક અને એડલ્ટ બ્રોન્કોસ્કોપી સાથે thoracoscopy and allergy, skin prick allergy testing and immunotherapy માટે સેટઅપ છે, જેનું આપણે આગળ જતાં સટીક નિદાન કરીને આગળ એમનો ટ્રીટમેન્ટ માટે પ્લાન સારી રીતે કરી શકીએ. તો Navsari ના એક રેસ્પિરેટરી સેન્ટર તરીકે હોપ Navsari રેસ્પિરેટરી સેન્ટર આજથી ઇવનિંગના સમયમાં 4થી 8ના સમયમાં કાર્યરત રહેશે.
Bureau report, NTC News, Navsari.